નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના આગણવાડાથી કસલપુરા જતા રસ્તો બિલકુલ બિસ્મારહાલતમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ રસ્તાનું કામકાજ થયેલ નથી. ઊંચી કક્ષાએ રજૂઆત કરવા છતાંય કોઈ પરિણામ મળ્યું નથી. આ ગામમાં છેલ્લા કેટલાય સમયથી એકસો આઠ આવતી નથી. કોઈ મહિલાને પ્રસૂતિ હોય ત્યારે આ ગામવાસીઓને ખૂબ તકલીફ પડે છે. આ કસરપુરા ગામમાં રેતીની લીઝ પણ ત્રીસ જેટલી આવેલી છે અને રોજની આ રોડ પર અંદાજિત ચારસો ટ્રકોની અવરજવર થાય છે અને ટ્રકો ખુલ્લેઆમ રીતે રેતી ભરીને દોડી રહ્યા છે. ટ્રક ઉપર કોઈપણ જાતનું મેણિયું કે તાડપત્રી ઢાંકવામાં આવતી નથી અને આ રેતી આજુબાજુના ખેતરમાં ઉડે છે અને ઊભા પાકને નુકસાન પહોંચાડે છે. તેનાથી ખેડૂતો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. ગુજરાત સરકારનો દાવો છે કે કોઈપણ ગામ રોડથી વંચિત રહી ન જાય તો આ આંગણવાડાથી કાસલપુરાનો રોડ કેમ આશરે પંદર વીસ વર્ષથી બન્યો નથી? તે રોડ બનાવવામાં કયો ગ્રહ નડે છે? આ કસલપુરા ગામની મીડિયા મિત્રોએ મુલાકાત લીધી હતી ત્યારે ગામ લોકો રોષે ભરાયેલા દેખાતા હતા અને ચૂંટણીનો બહિષ્કાર કરવાના મૂડમાં હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, શિહોરી કાંકરેજ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.